હવે જે હોય એને આગળ કોઈ ડખો કરવામાં આવે ભાઈ. હવે જે બેઠા ને ભાઈ સ્વયંસેવકો ખાસ વિનંતી. હા, હવે પાછળ ઉભેલા બધા ભાઈઓને નમ્ર વિનંતી કરું છું, જ્યાં જગ્યા મળે ત્યાં બધા બેસી જાજો. અને કલાકાર મિત્રોને વિનંતી કરું છું, પબ્લિક ઊભું થઈ જાય ત્યાં સુધી કોઈ કહ કાઢવો નહીં, જેથી કરીને સ્વયંસેવકોને તકલીફ ન પડે. સમય પાબંદી સાથે, કારણ જેને માણવા એ બધા કલાકારો બાકી છે. સુરેશભાઈ તેમજ બિપિનભાઈ, બેન વિજયાબેન, બીજા ઘણા બધા કલાકારો છે, બધાને હજી સાંભળવાના છે. પણ જ્યાં સુધી આપ બધા નહીં બેસો ત્યાં સુધી મને બોલવાની મજા નહીં આવે. એટલે એક વિનંતી કરું છું તમને નાના ભાઈ તરીકે કે આપ બધા પોતપોતાનું સ્થાન લઈ લ્યો. હા, હવે આગળ ઉભેલા ભાઈ, બધા આગળ ઉભેલા જે ભાઈઓ છે એ બેસી જવા વિનંતી કરું છું. ભાઈ સ્વયંસેવકો. હા હા, બીજી વાત, આજના જે કાંઈ કાર્યક્રમો છે 2 દિવસના પ્રોગ્રામ, એમના ટોટલી રેકોર્ડિંગ તમને સ્ટેજની બાજુમાંથી પાછળના ભાગમાંથી કેસેટો મળશે, એ કેસેટો મેળવી લેવા વિનંતી. હવે જાદુ બાપાને મારે હરીમાં લાવવા છે અને આપ બધાએ એની કેસેટ સાંભળી છે, જાદુ બાપાની મોજડી, શંકર પાર્વતીની વડસર નામ આપ્યું છે મોજડી. પાછળ ઉભેલા ભાઈઓને નમ્ર વિનંતી કરું છું ભાઈ કે બધા બેસી જાઓ ભાઈ. પાછળ જે સામે મારી નજર સામે જે બધા ભાઈ, તમારી પાછળના માણસોને શું પોઝિશન થતી છે એ તો વિચાર કરો. બધા બેસી જાઓ ભાઈ, નો બેહે એના પાડોશી ના હમ. વાહ વાહ વાહ, આ ઉભા ઉભા પ્રોગ્રામ જોવો ને પગે ખંજવાળ આવે ને એ જોજો, કોકના પગે ખંજવાળતા હોય ઉભા ઉભા. અને આયલી એવું લાગે કે વંડી ઉપર કપડા હુકાતા હોય એવું. એટલે મારો બાપલ્યો મારા હમસે નો બેસી જાવ તો ઘણા કહે ક્યાં બાપનો દીકરો છે, એલા હવાણ કરવા થાય શું તો. બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ બધા ભાઈઓ. કારણ કે ઠેઠ ટ્યુબલાઇટું દેખાય ત્યાં સુધી માણસો બેઠું છે, પબ્લિક ઊભું થાવમાં. હવે જાદુ બાપાનો તમને ટૂંકમાં પરિચય આપી દો. અમારા ભાવનગર જિલ્લાના સ્વામીના ગઢડા એનું ગામ, અને બસ ભાઈ, એ વડીલ નજીક હવે દેખારો કરો માં પ્લીઝ. મૂળ એનું ગામ સ્વામીના ગઢડા, ભાવનગર જિલ્લો. પટેલ સમાજનું ગૌરવ હતા. પોતાની 65-70 વર્ષની ઉંમર હતી અને શંકર પાર્વતીની મોજડી એ બોલતા અને એ ગુજરી ગયે 6-7 વર્ષ થયા, પણ મને હેરમાં આવે છે. હું એનો ભવો છું, રાખડી બંધ. અને આપ બધાને ખબર છે, જે એને આપણા કોઈ હુરાપુરા હોય એને આપણે હેરમાં લાવવા હોય તો ડાકલા કરવા પડે, બરાબર? અને એમાંય ડાકલા કરવા પડે, પછી ઈ આવી જાય હરીમાં એટલે એને જે વાલામ વાલી વસ્તુ હોય આવતા વેત માગે. આપણે અમુક પૂરા આપણા આવે એને જે વાલામ વાલું હોય માગે ને, અમુક ધૂણતા હોય શું કે મને પાણી પાઈ ગયો, અમુક કે મને દૂધ પાવ, અમુક કે કોથળી લાવ, જેવી મતીનો માણસ. એટલે આ જાદુ બાપાને ધૂન વાલી હતી, ધૂન. ઈ જે ગામમાં પ્રોગ્રામમાં જતા ત્યાં 1 કલાક ધૂન સકાવતા. 1 કલાક ધૂન જામે તો જાદુ બાપા ખોટી થતા, નકર તેજ મૂકીને ભાગી જતા. તમારા ગામમાં ક્યાં કોઈને કાંઈ પડી, એમ કરીને જાદુ બાપા વયા જતા. એટલે આપણે એનો નિયમ તોડાય નહીં. જોજો, આપણે એમાં ગામડામાં માતાજીના ભોવા હોય એની માફ કરજો, એને પગે લાગી, પણ અમુક ખોટાય ભોવા હોય હાવ ગડગુમડીયો ભીમડીયો રગત્યો વિલ્લી નાટા મારતા એ જોજો તમે. પછેડી પાથરી દાણા જોતા એ ચિત્ર બધાય જોયું છે. પછેડી પાથરે ને પાછો પછેડીમાં હાથ ફેરવે, હે માં હવે આનું કઈ રહેવું ન જોવે, નહીં રહેવા જો તમે મંડાણ માંડ્યા ને એમાં એકી બેકી હરખ્યા ન આવે, મારો દીકરો માતાજી હામો ખાટો થાય. માં તને વાંધો હું છે, તારી માં સાણા વીણે ઈ ન્યા દાણા પૂરા પાડી ન્યા. વળી પાછો વળી હું કે હે માં તને દેખાતું હોય કે માં કે પેલું તો ઈ દેખાય તું 10 દીથા નાયો નથી. એમાંય જો હરખ્યા દાણા આવી જાય ને તો મારો દીકરો રાવળદેવ ને કે રાવળદેવ ડાક છોડો, ડાક છોડો. એટલે રાવળદેવ ડાક હાથમાં લઈને વિચાર કરે કે આ ડમરું ભોળાનાથે અમને આપ્યું માં ભગવતી માટે, અને આ મારા ગળગુમડિયા વાળા હક ન લેવા દેતા. એટલે ખોટો ભવો હોય ને રાવળદેવ ઓળખી જાય, એટલે રાવળદેવ આપણને શેતવે. કારણ કે ખોટો ભવો હોય ને એટલે ડાક વગાડવાનો ઉજમ ન આવે. અમારા આ જો સાજિંદા મિત્રો જે હાજી બાપાના બધા છે, એ જો અમારી જેવા કોઈ બસુરા ગાતા હોય તેમાં મજા ન આવે. કોઈ આવા સુરીલા ગાતા હોય, સુરેશભાઈ છે, આવા મહાન કલાકારો ગાતા હોય તો એને વગાડવાની મજા આવે. એમ હાસો ભોવો હોય તો રાવળદેવને ડાક વગાડવાની મજા આવે. બાકી ખોટો ભોવો હોય ને એટલે રાવળદેવ ડાક હાથમાં લે, ધંધો કર્યા વગર તો છૂટકો નહીં, એટલે ડાક હાથમાં લઈને આમ કરામ, પછી શરૂ કરામ ધૂન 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 ધૂન, તો ઓલો મળે આમ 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 ધૂણવા. રાવળદેવ આપણને કહે ઢોંગ છે ધતિંગ છે, ઢોંગ ધતિંગ ઢોંગ ધતિંગ, ખોટી નો છે, ખોટી નો છે.
તોય આપણે ન માનીએ ને પછી રાવળદેવ દાંડી કહે કે નરકે જાહો, નરકે જાહો, નરકે જાહો, નરકે જાહો. તો ઓલા જાંજ વગર તો કે કોણ કોણ જાહે, કોણ કોણ જાહે, કોણ કોણ જાહે. તો ભવો કૂદીને આવે કે હું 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 તું જ જાન ભડના દીકરા કઈકની ડોકમાં ગાળિયા જીક્યા. એટલે પરબની જગ્યા છે, પૂજ્ય બાપુની સાનિધ્ય મળ્યું છે, તો આપણે એક કલાક ધૂન નથી સકાવવી, ખાલી 30 સેકન્ડ બે જ કડી ધૂનની લેવી છે. જેવી ધૂન જામશે એવા જાદુ બાપા મને હેરીમાં આવશે. એટલે મારો બાપુ જો ધૂન ગાહો ને બધા, શાબાશ શાબાશ, ખાલી બે જ કડી લેવી, જેમ જાદુ બાપા ગાતા ઈ જ રીતે અહીંથી હું શરૂઆત કરું છું, બરોબર? પેલા તો ઉધરસ કેમ ખાતા ઈ તમને કહું. જેને સાંભળ્યા છે એને બહુ મજા આવશે, અને જેને નહીં સાંભળ્યા હોય એને કળશામાં કાંકરા નાખીને માથે મોઢું દબી ગયો, અડકમ દડકમ દોમ દડાકા જેવું, પણ આવશે હવાય. એટલે ભાવથી તાળી પાડી અને ધૂન બોલજો. પેલા ઉધર કેમ ખાતા આજે બાબા શરૂ કરું છું. આ એની ઉધર તળિયાની, તળિયાની.
બોલ ભાગવત ભગવાન કી, પરમના પીરની, રામચંદ્ર ભગવાન કી, સહજાનંદ સ્વામી મહારાજ કી, નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર. ભાવથી બધા ભેગા થયા. પરબની જગ્યા આપ જેવું ગુણીજન વર્ગ બેઠું તો બે કડી આપણે સંકીર્તન કરીએ. ભાવથી તાળી પાડીને ધૂન ગાજો. જેવી ધૂન જામશે એવી મને તમને મજા આવશે. ખાલી 5 મિનિટ લેવી, પણ મારો બાપ જો તમને ઊંધા વાળવા તો ગુરુજીના નામની હો માળા છે ડોકમાં, ખોટું બોલાય નહીં, ખોટું સલાય નહીં, ભક્તિ ભૂલાય નહીં હો માળા છે ડોકમાં, ભક્તિ ભૂલાય નહીં હો માળા છે ડોકમાં. તમને તાળી પાડી ધૂન ગાવાનું કીધું, મારી હામાં દાંત કાઢવાનું નથી કીધું. ભગવાને હાથ છીદને આપ્યા છે. કરતી જાતન સુબ્રત કરવા દિનને દેવા દાન, ભજ્યાની ભગવાનને તે કોઈ દી ઝાઝા કરીને જાપ આચેથી હરામના સાખ્યા માળા રે રૂહણા રાખ્યા છે. હાથ છીદને આપ્યા છે. બે તાળી પાડી ધૂન ગાવા માટે, હરિહર કરવા માટે, ઘરનું કામ કરવા માટે, ઈથી ટાઈમ મળે તો ગુરુના શરણ પકડવા માટે, બે માળા ફેરવવા માટે, કોઈ આડો અવળો થતો હોય તો ઝપેટ કરવા માટે, કઈ વાડમાં ભરાવા કાંડા નથી આપ્યા. ભગવાને કીધું કે જે મારી ધૂન ન ગાય એને ગડપણનો લકવા કરો, લકવા.
અને લકવા વાળા જોજો તમે, બીડી પીતા તમે જોજો, જા મોઢા પે આવવા જાય તો બીડી ઠૂઠું પડી જાય. તો આપણને કે બીડી પાન બીડી લઈ લઈને તારી હાથે. તો આજ સંત દેવીદાસ બાપુ અમર માને, સેવાદાસ બાપુને, કરશનદાસ બાપુને પ્રાર્થના કરવી કે હે સંતો, અમે જેટલા વિસ્તારમાં લી બધા આવ્યા જિલ્લા જિલ્લાના ગામડા ગામડામાં અમારા તમામના વિસ્તારમાં લઈ લકવા નામનો રોગ હે બાબાજી નાબૂદ થઈ જાવો જોવે. એ વાત ઉપર છેલ્લી ઘડી આમ હાથ રાખીને તાળી પાડો મારો બાપલ્યો, એક પણ માણસનો હાથ હેઠો ન હોવો જોવે. એટલે મને ખબર પડે કે આમાં કોઈને નથી, અન હોય તો મટી નો જાય તો તમારું જોડું મારું મોઢું. તો ભાવથી મારો બાપલ્યો એવી ધૂન ગાજો, શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, ભજમન નારાયણ નારાયણ નારાયણ, ભજમન નારાયણ નારાયણ નારાયણ, ભજમન નારાયણ નારાયણ નારાયણ, બદ્રી નારાયણ નારાયણ નારાયણ, ભજમન નારાયણ નારાયણ નારાયણ, બોલ પરબના પીરની. એટલું એટલું કીધું તો અમુકે તાળી નથી પાડી, અમુક હજડ દુબાઈ હું આ બધો ડખો થાય. વાહ તારી ભલી થાય. જેને તાળી પાડી અને ભગવાન 100 વર્ષ ના કરે, ન પાડી અને 150 વર્ષ ના આપણા બાપનું શું થાય? એટલું એટલું કીધું તો અમુકે તાળી નથી પાડી. સંતો એમ કહે કે 84 લક્ષોની માલી જીવ ફરતો ફરતો એકવાર માણા થાય. એ મેન તમે સાંભળ્યું, પણ આજ મને બાપા થોડીક શંકા પડે છે કે હા બોલો એકવાર માણસ નહીં થવા દેતો, અમુક અમુક ને ટ્રાય દેતો હોય છે. આ લાઈટ જાય તો વિદ્યુત બોર્ડ વાળા 3 ટ્રાય આપે, વિદ્યુત બોર્ડ વાળા 3 ઝટકા ખવડાવે છે, ટકી જાય તો, ટકી જાય તો અને ટકી જાય તો. અને ત્રીજી વાર રિટર્ન પાવર આવે ને ધડીંગ ટાટર પડે એટલે બોર્ડ વાળા નક્કી કરી લે લાઈન ફોલ્ટમાં હવે ટ્રાય નો દેવાય. તો ઓલો તો મોટું બોર્ડ લઈને બેઠો છે, એ અમુક અમુક ને ટ્રાય નાખતો હોય છે કે હજી માણા થાય તો, હજી માણા થાય તો, અને એ હજી માણા થાય તો. પણ કંપની જ ફોલ્ટ હોય એમાં કારીગરે હું કરી લે બાપ. ભલે જ હાવ કોરો ઠાકોર માલ આવ્યો હોય જેમાં રેકોર્ડિંગ સ્વિચ જ ન હોય.
ખોટું બોલાય નહીં, ખોટું સલાય નહીં, અવળું સલાય નહીં, હોક માળા છે ડોકમાં. આ વાત ઉપર તમને વિશ્વાસ ન આવે તો કાલ દવાખાને જાયજો. જેવા માણસ એવા રોગો બાપા, બધાને એક હરખા રોગ નથી થતા. કરોડપતિ માણા હોય, એસી બંગલામાં રહેતો હોય, એને કોઈ દી ખહ ન થાય. ખહ થાય આપણા ગામડા ભૂરા, એ લુંબો ઝુંબો ખહ થઈ હોય, ઘેરે કોઈ હોય નહીં, બાણું બંધ કરીને પન્યું પહેરીને કાથીન ખાટલે વાહો ગહતો ભાઈ ભાઈ ભાઈ,
આ લેરખો કરોડપતિ ન લઈએ કે.
તમારા મિત્ર ડોક્ટર હોય તો ઘડીક બેહવા જાજો. કરોડપતિ માણા આવશે તો ડોક્ટર બાવડું પકડીને કહે, ગળપણ બેન કરી જાઓ, તીખું તળેલું બેન કરો, મિષ્ટાન બિલકુલ નહીં, મગના પાણી ઉપર રેકડે કરો, મગના પાણી ઉપર. લે, જેને ખાવાની તાઈ નથી એને ના પાડે. 10 રૂપિયાની દાડી કરવા વાળો જાય તો ડોક્ટર એની નાડ પકડી શું કે, બદામ ચાલુ કરો, બદામ તું દે ખાય. એમાંય દવાખાનામાં તમે જોજો બાપા, જેટલા ખાટલા એટલા દર્દી, જેટલા દર્દી એટલા ટેબલ, જેટલા ટેબલ એટલા પડખે બાવડા પકડવા વાળા. બાવડા પકડવા લગભગ બેસાડ્યું ડોસ્યું વાળા હોય, બાવડા પકડી પકડીને બેઠી હોય,
કાંડું હલાવતા ની બાટલા દોડું નીકળી જાય.
વાહ તારી હાશીમણ. અને હું ઘણી વાર કહું છું, તમારા દર્દીને જીવતું પાછું લાવવું હોય દવાખાને લઈ તો બાયુને ખબર કાઢવા ન મોકલતા, નકર શાળી બાટલા સીડ્યા છે, ચાર બાયુ જાય એટલે શાળી બાટલા માથે પાણી ઠેઠ દર્દીના કાન પાસે પહોંચી જાય. તો ઓલી દર્દીની વહુ પડખે જ બેઠી હોય, કમળો છો, અર બાપા,
કમળા વાળા ક્યાં કોઈ બસે.
લે, અરે તારી ભલી થાય, આને લઈ જવાનો છે પાછો અમારે. જેટલા કમળામાં મરી ગયા હોય એના ગોતી ગોતી નામ દે,
ભૂરો ભાઈ કમળામાં કમળામાં પાંચ બે દી પટાઈ થઈ ગયા. અરે બેન પ્રતાપભાઈ ચોથે દિવસે આને કેટલા દી છે?
એટલે તું હું રિઝર્વેશન કરાવવા આવીશ? હમણાં મારા ભાઈબંધને દવાખાને દાખલ કર્યો, પ્રોગ્રામ પૂરો કરીને ગામમાં ગયો ને હજી બસ સ્ટેન્ડે પહોંચ્યો તો મારા મિત્રોએ કીધું મને કે ઓલાને ભૂરાને દાખલ કર્યો. મેં કીધું હું છું ખબર નથી, દવાખાને લઈ ગયા. હું તો ખેખટીએ ગયો દવાખાને, તા તો માથે આમ પાટો બાંધેલો, હાથમાં બીડી સજ જજ થઈને બેસી ગયેલો. મને ભાળી ગયો તો બીડીનો ઘા કર્યો, બધ ભરી ગયો. મારો બાપ, મારો બાપ આવી ગયો, ભાઈ ભાઈ ભાઈ, કામ થઈ ગયું, કામ થઈ ગયું. માથા ઉપર પાટો જોયો એટલે હું ખીજાણો. મેં કીધું આ તને કોણે માર્યો, નામ દે, અત્યારે ને અત્યારે એના ભૂકા કાઢ નાખો. મને કે ઘીના ઠામમાં ઘી પડી ગયું, કાંઈ નો કહેવાય, કાંઈ નો કહેવાય.
અરે મેં કીધું વાત કરી ના, કાંઈ નો કહેવાય એમ હાલે. પોલીસ વાળા ભાઈઓ આપણા મિત્રો છે, આગળ ફોન કરીને ગમે એને કઈ ફરિયાદ કરીને એના વહાં કાબરા કરી નાખી, કાંઈ નો કરાય, તમે આવી ગયા, મારું દર્દ ભાંગી ગયું, પૂરું થઈ ગયું, બધું થઈ ગયું. અરે મેં કીધું વાત કરી, પણ અમારો ભાઈબંધ બોલે ન બોલે તા તો પડખેલે મારા ભાભી બોલ્યા.
મેં કઈ તમારા ભાઈને સાઈન નહોતું માર્યું.
લે, પછી ખબર પડી કે આને કાબરો આને કરી નાખ્યો. અરે મેં કીધું પણ ભાભી આમ મરાય?
કે ભાઈ મેં એમ સાઈન નથી માર્યો, હું ધોકે ધોકે કપડા ધોકાવતી હતી, એમાં રાંડ કૂતરી નીકળી. એક વાર કીધું હટ, બીજી વાર કીધું હટ, ત્રીજી વાર કીધું હટ, ખહી નહીં, છૂટો ધોકો મેં માર્યો, કૂતરી સટકી ગઈ, તારો ભાઈ પડી ગયો.
દવાખાનામાં જેટલા દર્દી એટલા ખાટલા. અને એમાં જોજો તમે, ડાક્ટરની પડખે આવીને એમ કે હે સાહેબ
તમારા દાદાને મારે શું ખવડાવું?
એ કે પાણા સિવાય બધું ખવડાવજો.
એમ નથી કહેતી, સાવી નથી એકદમ તે પૂછું.
એ કે રાબ કરી ગયો, થોડીક રાબ કરી ગયો.
બટા ઘડીક તાર દાદાને બાવડું પકડીને હું થોડીક રાબ કરતી આવું, મોઢું ઢાંકી દેજે, માખ્યું ન કનડે.
વાહ તારી હાશીવાણ. એ ઠાકદીર પ્રાઇમસ ચાલુ કરે, રાબ તૈયાર થઈ જાય, ડીશમાં ઠારતા ઠારતા આવે. બટા
તાર દાદાને કોગળો કરાવીને રાબ ઠરી ગઈ.
દાદાને જગાડવા મોઢા ઉપર આમ કી આમ સાદર કે તા દાદો
બા માર દાદાનું મોઢું ફાટી રહ્યું,
રાબ રેડી દે. તા તો ઓલી આખું દવાખાનું ઉસુલે,
એ મારા છોકરાઓનું હું થાય
ભેગા મોકલી દે, કરવા હે પાર્સલ. આ બહેનોને જ આવડે હો બાપા, કોને ખબર ક્યાં ટ્યુશન રાખીને શીખ્યા હોય. ધડાકા બોલે ને લાગે નહીં, આપણેથી ન થાય. ખતરો કરજો કારક ઘરે કોઈ ન હોય, બારણું બંધ કરીને ખતરો કરવો, ત્રીજે ધડાકે ગોટો વળી જાય. આ બબે કલાક હીસ લઈ વાળ વાંકો ન થાય. એમાં જોજો બાપા, ઈ બાયું કૂટતી હોય એમાં બધી બાયુને ન આવડતું હોય, અમુકને ન આવડતું હોય કૂટતા, એ ડાયરેક્ટ લેતી આવે. એને ખબર ન હોય કે કોન્ટેક્ટ ભેગા થાય. હું માસી તમારું કેવું, અમુક છે ડાયરેક્ટ ધડાકા લે, ઈ બિચારી 15 મિનિટમાં થાકી જાય. હવે ઢૂંગા માલી નીકળે તો આબરૂના કાકરા થાય, તે પોરો ખાવા હાટું ઢોંગ કરે, ખોટે ખોટી પડી જાય. તા ગામની બાયું કૂટવાનું બંધ કરે ને હાડલે હાડલે પવન મળે નાખવા.
વહેમું લાગી ગયું.
વહેમું નથી લાગ્યું, તારી માય પોરો ખાતો સા.
અને એમાંય માણસ ગુજરી જાય તો ભગવાને વાહન કેવું કાઢ્યું બાપા, સ્લીપિંગ કોચ. હું તો જાય, ગાડી એક, પેસેન્જર એક, ડ્રાઈવર ચાર, આઠ પૈડા આઠ. એમાં જો એક આદું કપાસી વાળું રિમોટ ટાયર ગળી ગયું, ઠણિંગ ઠણિંગ ઠણિંગ, તા ઓલો અંદર હું તો કે આ કે રાખો, આ કે રાખો. હમણાં વલ્લભભાઈ કથિરિયા હતા, એની ગાડીને પાયલોટિંગ મળે. આગળ પોલીસની ગાડી હોય, હાવ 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 હાવ, આને પાયલોટિંગ મળે, દોણી વાળો આવા દે આવા દે આવા. અને આપણો સૌરાષ્ટ્રનો રિવાજ છે, બાયુ ઠેઠ મહાણે નથી જાચ્યું, ગોંદરેલી પાસ્યું ફરે. મને એક ભાઈ પૂછ્યું, મને કે બાયુ ઠેઠ કેમ નથી જાચ્યું, ગોંદરેલી પાસ્યું કેમ ફરે? મેં કીધું સમજણ્યું છે. મને કે કેમ? હું કોઈ કૂટક્યું જાય ને કેચ્યું જાય, પોણો અમે બાળ્યો ભાગના ગામ બાળે. એ કે પોણો જીવતા હળગાઈ નાખ્યો, પાહાટું હું તો કહું ભલે ગામડા ભલે ભલે. અને એમાંય તમે જોજો બાપા, આ તો વાસ્તવિક વાત છે, કોઈ શાસ્ત્રની વાત નથી. ન્યા બરોબર ભડકો થાય, ન્યા બરોબર બાળતા હોય, અમારી કોઈ નો તાકતા હો બાપા, મને બીક લાગે છે. તો ભાવથી બધા બાળતા હોય, ન્યા બેઠા હોય, ન્યા આપણે બાળવા શું કામ જાય? ભોળાનાથનું ભજન કરવા. કે ભોળાનાથ, અમારી વચ્ચેથી એક જીવ આવ્યો, એને પરમ શાંતિ દેજે. એને બદલે આપણે શું કરી? બરોબર ભડકો જામે મારા દીકરા મતી પ્રમાણ ઢૂંગા થઈ જાય, આણ ભૂંગળીઓ હળગાવે. લાદે નોન બુસનો હું ડકો એટલે લાદે ની બુસ ને ક્યાં કરશો? તારે ક્યાં ન્યા સમાધાનમાં જવું? તો વળી બીજો શું કે બુસ કઈ મેલ છે નહીં, તને આ મહાણ નહીં મૂકે, લાદેન ની પછી વાત. તાવળી બીજો પડકે શું કે ભગવાન નો માણા હો બિચારો, ઘડીકની વારમાં ફુગો ફૂટે ફૂટી ગયો ભાઈ. તાવળી બીજો શું કે માણા હારો હતો, હારો હું તારા બાપ નો કપાળો તો બૂસ મારું તો મારો દીકરો લે. તાવળી બીજો વળી પડખે બેઠો કે એમ તો બિચારો કાલ મારી વાડી આવ્યો છે, હવે આવે તો કહેજે, અને હવે આવે તો તોય વંડિયું ઠેકે ન જા. તાવ ખોટું બોલાય નહીં, ખોટું સલાય નહીં, અવળું સલાય નહીં, હોક માળા છે ડોકમાં. પણ મારે વાત કરવી એક જ મિનિટ નહીં. ભોળોનાથ ને પાર્વતીજી બેઠા. હું મા પાર્વતીજી ભોળાનાથ ને કહીશ કે પ્રભુ, સૌ કોઈ પિયરિયામાં બાપો બાપો જાય મહાદેવજી, આ સૌ કોઈ પિયરિયામાં, સૌ કોઈ પિયરિયામાં જાય, મારે પિયર જવાના તૈ, પિયર જવાના તૈ, કોડ મુખ હરી ભજો.
આ ફરમાઈશ હતી એટલે લઈ લીધી છે. પણ હમણાં બહુ સરસ મજાના જે ભજનો ગવાણા છે, પૂજ્ય સેવાદાસ બાપુની રચનાની છેલ્લી કડી બેન બોલ્યા. બાપુ હાથમાં એક તારો લઈને આ જગ્યામાં બેઠા બેઠા મિત્રો ભજન કરતા હોય કે હાલ રે ફકીરી, આ દેવંગી વિના મારું કોણ જાણે. આજ એ જ બાપ દેવંગીને મારે ને તમારે યાદ કરવાના છે, સંતોને મારે ને તમારે યાદ કરવાના છે. અને એવા જ સંતોના ભજનો લઈ અને મારા ને તમારા લાડીલા કલાકાર ભાઈ શ્રી સુરેશભાઈ રાવળને હવે વિનંતી કરું કે આવો મારો બાપલ્યો આવે ભાઈ શ્રી સુરેશભાઈ રાવળ.